નેવા પાસે ટીંગાઈને કહી દે કેમ સારું છે, તો સારું જ હોય ને. આપણે કોઈને થોડું કહેવાય ખરાબ છે એમ.
હા હા, સમજણ સાચી.
ખરાબ હોય તોય સારું હોય એમ કહેવું પડે.
આજે રણમાં ગયા હોય તો એક ટીપા તરસની જ ખાલી ઓલી હોય કે પાણી ટીપું એક મળી જાય તો મારી તરસ બુઝાઈ જાય. એમાં જિંદગીની આશા જાગી છે કે મારે મારી જિંદગી જીવી લેવી છે, તો એને મરાય નહીં.
એટલે ના
જરૂરિયાત શું છે ઘરમાં?
અત્યારે મારે આ કાલે દવાખાને જવું જોઈએ, બાકી
અરે ઈ દવાખાને તો બરોબર છે, પણ તમારે જરૂરિયાત શું આમ 2 મહિના સુધી?
કાલે દવાખાને
મારે 2 મહિના સુધી તો આ બધો ખર્ચો આવે ને નળીનો ને પાઇપનો ને એ 2-3 હજાર રૂપિયા થઈ જાય.
બરાબર.
હા, અને હું આ ઘેરે કરું છું બધું.
નયનભાઈને કહી દે કેથેટર ને મેડિકલનું જે જે જરૂરી હોય ભાઈ પાસેથી યાદી લઈ લે, બરાબર? અને એને કંઈક કુરિયર કરી દો, બરાબર? દવા કોઈ બીજી ચાલુ છે?
બીજી કોઈ દવા નથી લેતો હું.
દૂધ બૂધ પીવો?
દૂધ તો નથી પીતો, એ નડે છે મને, ઝાડા થઈ જાય છે.
કા
પછી આવડા લોકો નવરા નથી રહેતા.
તો ખાવ શું તમે? જમો શું?
ખાલી શાક ને રોટલી,
ખીચડી બનાવી દી, દાળ ભાત બનાવી દી.
ખીચડી હોય, દાળ ભાત હોય, ક્યારેક શાક રોટલી.
સવારે શીરાવે ની રોટલી નથી ખાતો, ખાલી શાક.
કા જમવું તો જોઈએ ને. આનું ઈમો બ્લડ ના રિપોર્ટ કેવું કઈ કરાયું પાછું?
પાછું કાંઈ હમણાં કરાવ્યું નથી.
કાંઈ નથી કર્યું.
તો આમ કઈ વાંધો, ચક્કર બકર આવે કે એવું કઈ નથી થતું ને?
ના, એવું કાંઈ નથી થતું.
મગજ ફરે, માથું દુખે એવું કઈ?
નહીં, આ પગમાં બળતરા વધી ગઈ.
એમ તો સાંજે બે રોટલી ખાઈ જાય, બપોરે બે રોટલી ખાઈ જાય, દાળ ભાત હોય તો દાળ ભાત ખાઈ
હું
ઝાડા થઈ જાય તો પેટ.
જાય.
પગમાં બળતરા થાય એ ખબર પડે, પણ આમ ચીઠીઓ ભરે કે દવા આવીએ પગ તો એવી ખબર પડે કે નથી પડતી?
હા હા, એવી ખબર ન પડે.
એમાં તમે
નથી પડતી.
હા,
સુઈ મારી લ્યો ને તો એને ખબર ન પડે.
એ તો બેન પડીને આવ્યો ને તઈ ગયો તો મારા પગ ક્યાં પડ્યા છે.
અને એના ઓલા નીચે થોર હતા ને એના કાંટા 53 54 કાઢ્યા ડોક્ટર, તો એને ખબર નથી મારા કાંટા પ્રમાણે.
આવડા આવડા ફૂલા અમે કાઢ્યા છે, એને ખબર નહીં.
એમ તો 100 મહિના તો અમદાવાદ રાખ્યો એનો, 100 મહિના રાખ્યો.
અમદાવાદ, ભાવનગર, જામનગર બધે લઈ ગયા, જ્યાં બધે કીધું ને ત્યાં.
દવાખાનામાં કે અમે રખડવામાં બાકી જ નથી રાખ્યું.
જામનગર ચિકિત્સાલયમાં ગયા હતા, ભાવનગર ગયા, અમદાવાદ, પછી દેશી દવા કરી પણ કાંઈ મેળ આવ્યો નહીં.
દેશી દવામાં ઓલું ગોપાલ ગ્રામ રહ્યું ને.
ભગવાનની એટલી એની પર કૃપા કે એટલીસ્ટ એનું મગજ એનું સારું.
હા,
નહીતર બેન એનું તો મગજ ફરી જાય, આખા ઘરનું ફરી જાય.
ઘરનું ફરી જાય.
કારણ કે રોજ ઉઠીને એને આને સહન તો એને કરવું ને, આપણે ખાલી ઘડીક વાર બેહીને વાતો કરીને વયા જવું હમણાં.
હા
હા, સાચી વાત.
હે, પણ આ આખો દિવસ એકલા એકલા રીબાવવું ને એ તો જે રીબાતું હોય એને ખબર હોય.
હા.
હું પોતાને બહુ મજબૂત રાખું.
આ હું તો 10 મિનિટ હારી હારી વાતો કરીને હમણાં વહી જઈશ.
હા
તમે બધા આવતા જતા આટો મારી, પણ પછી તમારું મગજ તો ફ્રેશ ને ભાઈ દુનિયામાં નીકળ્યા પછી
હા,
હા,
એને તો આમાં ને આમાં રહેવાનું ને.
હા, સાચી વાત.
કઈ વાંધો નહીં.
મેં સેવા કરી છે ને, મને ખબર છે બધી.
એ તો તમે એના ઉંમર વડના છો ને એટલે બધું એની પીડા સમજી શકો.
હા, 2 વર્ષ તો એને સંડાસ પેશાબ બધું કરાવડાવ્યું.
હાથે હું સંડાસ કરાવતો મારા ખુદના હાથે.
પછી
વાહ સરસ, તમને ભગવાન સારું કરશે.
એને કામ હોય ને, એને એ મા દીકરો બે જ છે હવે.
પછી આ લગભગ આ 2 વર્ષથી હું નથી આવતો. ક્યાંક ઇમરજન્સી હોય ને મોટી ખીલોરી
તમારું કયું ગામ?
મોટી કિલોની
મોટી ખીલોરી.
પપ્પા વીએ ગયા, એનો ભાઈ વીએ ગયો, કોઈ નહીં, મા દીકરો બે જ છે હવે.
બે માં સેન્ટિંગમાં
તમે શું કામ કરો અત્યારે?
મજૂરી
સારું સારું, સરસ, ભગવાન તમારું સારું કરશે. સેવા કોઈની છે ને અફળ નથી જતી બા.
હા, નથી જાતી.
એ બે ત્રણ એ પહેલથી જ હારે હતો. જ્યારે અમે ગયા ને ત્યારથી એ 2-3 વર્ષ મારા ઘેરે રહ્યો. આ 2 વર્ષથી મેં એને રજા આપી.
3 વર્ષ અહીંયા હું રોકાણો.
પછી આ કે હું હાથે સંદાસ કરી દઈ,
પછી હું હાથે
હા,
એનું પછી કોણ?
મારી જાતે કરી લઉં.
એને નવરાઈ ન હોય, મજૂરી ક્યાંક આપણે
ગ્લવ્સ લેવા પડે, આપણે સંડાસ કરીએ ને એટલે ગ્લવ્સ જોઈએ, એટલે એ ગ્લવ્સ લેવા પડે.
ઓલા ગ્લોવ્સ આવે ને હાથના,
પછી આ ટ્યુબ લેવી પડે, આ જેલીની. આ ક્યારેક પાઇપ બદલાવી હોય, સંડાસ કરવું હોય ત્યારે જરૂર પડે. હજી કાલે જ મંગાવી પાઇપ.
એ પાઇપ હાથે બદલાવી નાખતો, સંડાસ હું હાથે કરાવી નાખતો.
બિચારા.
હવે હું ડૉક્ટર પાસે નથી જતો, કારણ કે અહીંથી 200 રૂપિયા ભાડું લઈને 300 રૂપિયા ડૉક્ટર લે, 500 રૂપિયાનો ધક્કો થાય. એવું 500 રૂપિયા ઘરમાં ન હોય.
એકવાર તો બેન અમે ગયા ને તો સાહેબે સંભાળ્યો નહીં કે તમે ક્યાં આઈસમ દેવું કે
હા, એને ના પાડી દીધી ડૉક્ટરે, ના પાડી કે અમે નહીં કરી દઈએ,
આ હું થઈ જાય કે એ અમારી જવાબદારી નહીં કે અને લઈ જ જાઓ કે લઈને જ ન આવતા કે
કાંઈ લઈને જ ન આવતા એ
એ કે અહીં લઈને ન આવતા. તો મેં કીધું કાંઈ નહીં, અમે હાથે કરી લેવું.
અને પાછું આ રોદા ખાય ને રિક્ષામાં તો પાછું તબિયત બગડી જાય, એવું થાય. બહાર અત્યારે વાતાવરણ એવું થાય,
પાછું હમણાં અમે Rajkot આવ્યા હતા ઓલું વિકલાંગનું પ્રમાણપત્ર કઢાવવા, ત્યાર પછી મને એક મહિનો ઝાડા એક ધારે રહ્યા, હજી થઈ ગયું
સરકારી સહાય કઈ આવે?
કોઈ વસ્તુ
નહીં. હજી તો અમે કઢાવ્યું છે, પણ મારા ડોક્યુમેન્ટ પૂરા નથી થતા.
કાંઈ નથી આવતું, ખાલી કાઢ્યું છે હજી હમણાં.
એમાં બધું કેવાયસી કરાવવાનું, ઓલું કરાવવાનું. અમારા ગામનો હે ને એક ભાઈ, એને કંઈ તમે મારા ઘેરે લેતા આવો. કેમ ઘેરે જાવ?
ગામનો છે ને તો ઘેરે નથી આવતો કે.
એટલે જ આપણે એમ કહીએ ને જંગલમાં વયું જવું, કોઈ માણસ હામું હામું જ નથી ભટકવું એમ.
સાચી વાત.
કંટાળો. હું તો આ રોજ આ બધું સાંભળું ને એટલે આમ થાય કે હાડું કોઈને દયા જેવું કઈ છે જ નહીં થોડી કઈ, હે કે આપણે માણસાઈના નાતે એ વ્યક્તિ ઊભો નથી થઈ શકતો તો આપણે કંઈક તો કરીએ.
હા હા હા, નહીં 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 બેન,
અઠવાડિયાથી ફોન કરી, યાર ભાઈ મારું કેવાયસી કરી જા.
તો આ સરકારમાંથી હું
તો
ગામમાં ને ગામમાં રહે.
20,000 રૂપિયા આવ્યો એ મહિને ને મહિને તો એના પાઇપના ને એવા તો બધા થાય.
કઈ વાંધો નહીં, પાઇપ ને આન તેન જે જરૂરિયાત છે બધું આવી જાય, ગ્લોવ્સ ને આન તેન જે તમારા ટ્યુબ ને બધું ફોટા ફોટા મોકલી દેજો વોટ્સઅપમાં હો.
હા,
અને અત્યારે કરિયાણાની કીટ ઉતારી દેજો જયદીપ,
નહીં બસ એટલી સેવા મારે ત્યાં આવવું છે.
બેન એટલી સેવા કરો તો તમારો આભાર.
મારે અહીંયા આવવું છે. હવે તમારે એવી માળા કરવાની, મારે અહીંયા આવવું છે, મારે અહીંયા આવવું, મારે અહીંયા આવવું.
હવે માળા કરવાની ક્યાં જરૂર છે?
તા એટલે એમ કે મગજ મંડે ફરવા આપણો સારી રીતે
નહીં, હવે તો મગજ મારું સારું થઈ જાય ને,
જાણે ભગવાન ભાળી ગયો
એક્સપ્રેસ હાલવા માંડ્યો ને.
માથે હાથ આવી ગયો ને અમર માનો,
હોય એવું થઈ ગયું છે એનું.
કેવાયસી કરવાનું છે. હા, કેવાયસી કરવાનું છે.
એટલે બધું સારું થઈ ગયું.
આધાર કાર્ડ તો એક
તમે ભાળી નાખ્યું.
તમારું નામ શું કીધું?
નરસિંહભાઈ.
નરસિંહભાઈ.
હા,
નરસિંહભાઈ રવજીભાઈ સોલંકી.
સરસ.
આધાર કાર્ડ અપડેટ કરવાનું કહે છે.
આપણે દયા છે અમરમાની હવે.
હા, એમ હવે આપણે કાંઈ ઘટતું નથી, આપણે મોજમાં રહેવાનું.
હું ક્યારેય પરેશાન પોતાથી નથી થતો, પણ ક્યારેક ક્યારેક અવળી આટલીના વિચાર આવી જાય છે ને.
શું કામ કરવાના પણ
નહીં, હવે ભગવાન થાકી ગયા, અમે થકાઈ જાય.
એવા વિચાર જ નહીં કરવાના. વાળ બાળ ટૂંકા કરી નાખાય, ગરમી નથી થતી?
મારે ગરમી પણ આ શિયાળામાં ઠંડી છે ને, એટલે મેં મશીન લીધું છે ગાડી
મશીન લીધું બેન, દાઢી કરવાનું, વાળ કાપવાનું.
બધું આઈ તો આપણે પણ આ વાળ તો સારા છે, સુપર હીરો સ્ટાર બનીને રહેવાનું છે અમરધામ આશ્રમ.
હા, એ હરખા કરવા છે ને.
ના ના ના, ભલે રહ્યા થોડાક લાંબા, ઓલા તેરે નામની પછી વચ્ચે પાથી પાડીને કરશું હરખા.
હા
તેરે નામ ના જતા હો બેન.
હે,
દાદા હતા ત્યારે અમારી સગાઈ થઈ ને ત્યારે તેરે નામ ના જતા એને વા.
હા, પેલા હતું.
પણ હતો, પણ હવે નથી કહેતા કે આ ભગવાનનું નાનું
આનંદ કરવાનો જીવનમાં. કા
જીવનમાં મારે પણ ત્યાં આવવાનું છે તઈ મને
જીવનમાં મારે અહીંયા આવવાનું છે, જગતના ચોકમાં કે જીવનમાં મારે અહીંયા આવવાનું છે.
એમ થાય નહીં,
હો બેન, એની સહન શક્તિ
ત્યાં જોવ છે ને મને સારું લાગે છે. કે પાંચ માણસ આવ્યા હોય ને તો મજા આવે, કોકને હારે વાતું કરી ઉમંગ આવે કે આપણે હાલો સારા થઈ જઈશું એમ, હાજુ થવાનું.
થઈ જાય બધું સારું, થઈ જા થઈ જા થઈ જા, હા જા.
કોઈ આવીને માથે હાથ ફેરો, આખું ગામ, આખો આપણું ભાઈઓ પરિવર્તન બધાય છે. કોઈ માથે હાથ ફેરો, એક માથ ને ને એક દેવ, આ ભગવાન કહેવાય.
નો
આપણે ઘરે આવ્યા ને ભગવાન,
ના બાપા, ના ના ના, એવું કઈ નથી.
કોઈ ન આવે.
એની સિવાય આપણી માથે કોઈનો હાથ મેલે, કોણ મેલે? એક ભગવાનનો આધાર.
નેવા પાસે ટીંગાઈને કહી દે કેમ સારું છે, તો સારું જ હોય ને. આપણે કોઈને થોડું કહેવાય ખરાબ છે એમ, ખરાબ હોય તોય સારું હોય એમ કહેવું પડે.
હા હા, સમજણ સાચી. મેં કીધું તો એટલે હું આવું જ.
હા, પણ મારે લીલા લેર, પણ મારે ત્યાં આવવાનું છે, તમે એ ભૂલી જતા નહીં.
હાલો, આનંદમાં લીલા લેર હવે. પણ અમારે ક્યાં, તમે તો કઈ ચાલો અટાણે બેસી જાઓ, તેડી જાઓ, હાલો ગાડલા હોતા.
અટાણે તો એ આશ્રમ બને છે ને, આશ્રમ બની જાય ને તઈ.
હા,
બેને કીધું તઈ લઈ જા તને.
ત્યાં અમે થોડી તૈયારીઓ કરી લઈએ ને, અમુક બેડની કે આ તે કે એને
હા
હા,
કમ્ફર્ટેબલ રહે, એને આનંદ આવવો જોઈએ, એ કરવાનું છે આપણે.
આનું ઓલી
મેં કીધું છે ને કે મારા જીવનનો એક મંત્ર છે કે આશ્રમ ઉપર અતિમાં અતિ ખરાબ હાલતમાં વ્યક્તિ હોય ને એ આમ આવીને કેવો જોઈએ કે મેં જીવી લીધું અહીંયા આવીને.
ઓલા મારા બાને મેં કીધું
હા,
મારા જીવનનો મંત્ર એ છે કે અતિમાં અતિ ખરાબ હાલત આખી જિંદગી જીવો હોય ને એ વ્યક્તિ એક વખત એમ બોલી જવો જોઈએ કે મેં મારી જિંદગી જીવી લીધી એમ.
બેને વાત કરી ઓલા બેનને, મને મારા બા કે સેવા તારી કેમ કરી છે? મેં કીધું આ ઈળું થઈ ગઈ હતી એક બેનને, એક હુકડું એક ઈળું કાઢી છે અને એની સેવા કરી છે. એ અત્યારે બેન હોસ્પિટલમાં છે સારવાર માટે.
એ તો હું કઉ છું કે આ સંડાસનું આ બધું ન્યા આવા બધા કઈ ન હોય.
કેસ નથી લેતા, પણ મેઇન મારે એને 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 જે અંદરથી એક ઉમંગ છે ને કે હું હાજો થઈ જઈશ, એની હિંમત હાટુથી મારે એને લઈ જવાસ કે એક વ્યક્તિને એક ભરોસો છે, એક વિશ્વાસ છે, બરાબર?
હા
અને વિશ્વાસને કોઈ સાચા સમયે ટેકો મળી જાય ને તો માણસ ગમે એવી પરિસ્થિતિમાંથી ઊભો થઈ જાય.
હા, ઊભો થઈ જાય.
હું
મળવો જોઈએ, સપોર્ટ મળવો.
આજે રણમાં ગયા હોય તો એક ટીપા તરસની જ ખાલી ઓલી હોય કે પાણી ટીપું એક મળી જાય તો મારી તરસ બુઝાઈ જાય. એમાં જિંદગીની આશા જાગી છે કે મારે મારી જિંદગી જીવી લેવી છે, તો એને મરાય નહીં.
એટલે નામ નથી ભૂલતો, મારે આવું જ છે, મારે આવું જ છે.
મેં તમને કીધું હતું વતન કે હું બેહાય એવું થઈ જાય ને તો આ દુકાન કરવી
પછી દુકાન કરવી છે. હા, પછી અમારી દુકાન તો અહીંયા બનાવવાની જ છે, પછી એમાં બેસે
કે આ તો ન્યા ન્યા ભલે ને.
ગોગડીની દુકાન બનાવશું આપણે. કા પણ આપણે બનાવતા ન આવડે, દેતા તો આવડે ને.
એ મને ગોગડી હજી સમજમાં નથી આવતી. ગોગડી શું હોય એ નથી ખબર મને.
ગોગડી ખવડાવશું, ત્યાં આવશો ને એટલે.
હા. એક વાર જોતો તો ઓલા ભજીયા જેવું હતું એ ગોગડી, મેથીનું બનતું કે હા એ તો અમે
હા, એ ગોગડી કુંભણિયા ભજીયા
કુંભણી.
ખાઈ.
ખાધા ને? આ બસ એ ગોગડી.
હા, પેલા ખાવા જતો અમારા ગામમાં બનાવતા ને હોટલ હે અમારા ગામમાં.
હા, એ ગોગડી, આ ગોગડી
હા
એ થઈ જાય ને આપણે હરખા, એટલે આપણે દુકાન કરવાની છે
હા,
કરવા
ગોગડીની જ.
ભલે ત્યાં કરવી પડે.
ભલે ન્યા જ કરવાની, તો પછી અહીંયા શું કામ છે હવે?
એને કેટલી જીગર છે ન્યા આવે તો એને બધું કરવું.
એ આપણે prabhuji માટે કરવી છે.
હા, prabhuji માટે કરવી બસ એમાં તો તમે હવે છૂટે છૂટ ઉભા થવાના.
હવે જીવનને એમાં જ જવાનું છે.
મોજ પડી ગઈ ને પણ
મજા આવી, બસ તમે આવી ગયા ને મને આનંદ આવી ગયો.
હવે કઈ ઘટે?
હવે કાંઈ ન ઘટે.
એટલે તે આવવાનું ને આવવાનું કે બીજી વાત નથી કરતો, એક જ ભજન રાખ્યું છે એને.
મેં ઘેરે ખબર નથી પડવા દીધી કે અત્યાર લગી કમેન્ટ કરતા હતો ને કોઈ સેવામાં આવશે કે નહીં આવે કેમ.
હા,
મેં મારી રીતે જ હું કરતો હતો બધું. પછી મેં મારા બાને બતાવ્યું, મેં કીધું આ બેન આપણા ઘરે આવવાના છે.
નક્કી થઈ ગયું.
હા, પણ થોડુંક આ ઝંઝાળ ઓલું કેદી જેવું લાગે છે, સમજી ગયા?
હવે હમણાં હમણાં થોડું થઈ જાય.
પણ હું એમ હાલતો નથી, હિંમત ન આવે નહીં, ઊભો નથી થઈ શકતો હું, આટલું જ થાય.
કરું ઉભા થવું છે?
હગડ થઈ ગઈ બેન ભરી.
તો પડખા ફરે છે, સારું છે, નકર તો પાઠા થઈ જાય.
હા, વાહમ બાઠા થઈ જાય. શું કરવું? ચાંદલી આવું છે કે હરમળિયા જવું?
હરમળિયા સીધું
સીધું હરમળિયા ડાયરા
ત્યાં અસલનો આશ્રમ બને.
ત્યાં અસલ બને ને
ચોકડી છે ને નાવાની મોટી, ત્યાં બનાવે કે થેસર ઉપર લઈ જાય નવરાવે, તો મને એમ જ નવરાવતા.
ક્યાં? હા હા, મોટો ફુવારો બનાવી નાખું ને ઉપર, કારણ કે નાવા હારું પછી ખોટું બેઠું કોણ થાય?
હા
હુતા હુતા નહીં લેવાનું.
હા, હુતા હુતા.
વરસાદ જેવો.
એ હોતા હોતા જ નહીં.
બેન, મેં બધી સગવડતાઓ એવી જ રીતે તૈયારી કરી છે આખા આશ્રમની કે એકેય દર્દીને કાંઈ તકલીફ ના થાય.
કેટલી જવાબદારી આપણી એની કેટલી આપણો.
એટલે મેં એ જ જોયું હતું કે આમાં તો હા ચોકડી બનાવે છે, એટલે મેં કીધું તો તો થેસરમાં લઈ જાય ને તો તો બધી સેવા કરે,
આપણો મેળ પડી જાય એમ. હા હા, આપણું મેળ પડી જાય.
અને તો ઊભું થવાની શક્યતા છે.
હા, ઉભા થવાઈ જાય.
હા, એટલે હું તો એ વિચાર જ કર્યો.
હા, તે હવે એ જ વિચાર ચાલુ રાખો 2 મહિના, ત્યાં જલ્દી હટે હટ નીકળી જાય 2 મહિના.
થોડીક.